દર્શક મિત્રો, સુપ્રભાતમ. સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યંતિ, મા કશ્ચિત દુઃખ માપનયાત. આજના સુપ્રભાતે આપ સૌને આપના ભાઈ વિનોદ ભટ્ટના આપના ઉજ્જવળ ભવિષ્ય, નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુષ્ય જીવન માટેની આ આરોગ્ય સુધામાં પરમાત્માને પ્રાર્થના. આજે આપણે આરોગ્ય સુધા ભાગ છ ની અંદર એક એવી ઔષધિ પર વિચાર કરીશું, ચર્ચા કરીશું કે જે સ્થાનિક નામથી ઓળખાય છે ભીલામો. એનું સંસ્કૃત નામ છે ભલ્લાતક, એનું લેટિન નામ છે સેમ કોર્પસ એનાકાર્ડિયમ અને એના ઔષધિ ઉપયોગો ભાગ એનું બીજ, એનું તેલ, એનું ફળ અને એનું પાન, બધા જ ભાગો કામમાં આવે છે, ઉપયોગમાં લેવાય છે. તો આવો વધારે સમય નહીં બગાડતા આપણે આ આરોગ્ય સુધા ભાગમાં છ માં આપણે જોઈએ. પરંતુ આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ આ અમારી ચેનલ વિચાર ક્રાંતિ ન્યૂઝ પર પહેલી વાર હો યા તો આપ સૌ જોતા હો તો આપ અમારી આ ચેનલને શેર કરજો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી અને નવા અપડેટ, નવા વીડિયો આપ સુધી પ્રથમ પહોંચે એટલા માટે આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફોલો કરજો. ધન્યવાદ. આવો આપણે આગળ જોઈએ તો ઔષધિ ઉપયોગ અને ઉપાયો શું છે, કયા રોગો મટે છે? તો એના માટે પહેલામાં પહેલું આપણે જોઈએ તો ભીલામાંથી કૃમિ, એ રોગ મટે છે. ત્યાર પછી સોજો, પછી માથાનો ખોડો, ધાધર, વાડિયા ફાટા હોય તો એ પણ મટે છે, હરસ એ પણ મટે છે, ફોલ્લા પણ મટે છે, ગુમડું થયું હોય તોય મટે છે, જીભની કાળાશ મટે છે, ખરજવું મટે છે, માથામાં ટાલ પડી હોય તો એ પણ એનો ઉપયોગ થઈ શકે છે, અને વાગેલું હોય, ઘા પડ્યો હોય તો એ પણ મટાડી શકે છે. તો કેવી રીતે? આવો કૃમિને મટાડવા માટે ભીલામાના બીજને દહીં સાથે અથવા તો આમલી સાથે ખાવા આપવાથી અથવા તેનો ફળ રોજ ખાવાથી મટે છે. સોજો આવ્યો હોય તો ભીલામો ઘસી તેનો લેપ કરવો. ખોડો અથવા ધાધર થઈ હોય તો ભીલામાને તેલમાં ઘસી અને ચોપડવું. વાડિયા ફાટ્યા હોય તો ભીલામો અને રાળ તેલમાં કાઢવી તે મલમ ચોપડવું. હરસ થયા હોય તો ગાયનું ઘી એક માસો લઈ તેમાં ભીલામાનું બીજ દેખાય તેટલું ઘસી અને રાત્રે સૂઈ જતી વેળાએ મળના ભાગ છે એના અંદરના ભાગમાં જાય એ રીતે લેપ કરવાથી અને તેને દેવતાથી વૃષણનો તાપ ન લાગે એવી રીતે એક કલાક સુધી શેકવું, એટલે કે એને શેક કરવું. દરેક ઝાડા વખતે થયેલ રક્ત પ્રવાહ બીજે દિવસે બંધ થશે અને દુખાવો પણ મટી જશે અને સારી રીતે ઊંઘ આવશે. ત્યારબાદ ફોલ્લા પડ્યા હોય તો ભીલામામાં તલ વાટી તેમાં કાળી માટી નાખી લેપ કરવા લેપ કરવો. માખણ અથવા દૂધમાં તલ વાટી લેપ કરવાથી ફોલ્લા મટે છે. કોપરું અને બદામ ઘસી ચોપડવું, કોથમીર વાટી ચોપડવું, કુંવાડિયાના પાનનો રસ ચોપડવો, આ બધાથી રોગ મટે છે, ફોલ્લા મટે છે. ગુમડું થયું હોય તો સાબુમાં ભીલામાનું તેલ નાખી લેપ કરવો. જીભની કાળાશ દૂર કરવા માટે માખણમાં ભીલામો નાખી કડવી તે ઘી ચોપડવું. ખરજવું થયું હોય તો ભીલામાં અને રાળના તેલમાં કાળો બનાવી તે તેલ ચોપડવું. માથામાં ટાલ પડી હોય તો ભીલામાના રસમાં મધ નાખી તેનો લેપ કરવાથી ટાલમાં વાળ આવવાની સંભાવના રહે છે. ઘા પડ્યો હોય તો ભીલામો, લસણ, ડુંગળીની પાંખડી અને અજમો નાખી સિદ્ધ કરેલું તેલ ચોપડવું. તો ભાઈઓ બહેનો, આ ભીલામાની ઔષધિના આપણે કયા રોગો પર કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે જાણ્યું. આપને આ વિડીયો કેવો લાગે એનું કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી કરી અમારા નવા વિડીયોના અપડેટ્સ આપના સુધી પહોંચી શકે અને આપ આ એક જન કલ્યાણનું કાર્ય કે જે રોગી છે, ગરીબ છે, જેને દવા માટે પૈસા મળતા નથી, એ લોકો સુધી આ વાત પહોંચે, જેથી કરી તેઓ પોતે થોડા પૈસામાં, ઓછા ખર્ચમાં અને આરોગ્યની પ્રાપ્તિ કરે, તો આ જનસેવાનું કાર્ય છે. આપ આ વિડીયોને જન જન સુધી પહોંચાડજો અને આરોગ્ય સુધામાં આપ સદૈવ તત્પર અમારી સાથે રહી અને વિડીયો જોતા રહેજો. એ સાથે ધન્યવાદ.